હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ દમ આલુ બનાવશું. એના માટે મેં આ બટેકા 12 કે 13 બટાકા લઈ લીધા છે. નાની નાની બટેકીયું છે આ. એને મેં કુકરમાં એક વિસલ વગાડી અને થોડીક વાર મેં એને ઠંડા કરી લીધા હતા, એટલે મેં ફ્રીજમાં થોડીક વાર રાખી દીધા હતા અને એને મેં છોતરા ઉતારી લીધા છે. ને હવે આપણે ફ્રેન્ડ્સ આ કાંટા ચમચીથી એને હોલ કરી લઈશું આ બધે બટેકામાં. ફ્રેન્ડ્સ, જો મેં કાંટા ચમચીથી મેં એને બધે બટેકામાં હોલ કરી લીધા છે. ને હવે આપણે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. આનામાં હું બધે બટેકા હું તરી લઈશ. એક એક કરીને આપણે નાખતા જઈશું બટેકાને. મેં તેલમાં બટેકા નાખી દીધા છે અને આ ધીમા ગેસે જ આપણે તરવાના છે. હવે આપણે આને ઉથલાવશું થોડા થોડા. આવી રીતે હું તરી લઈશ બધે બટેકા. ફ્રેન્ડ્સ, જો આપણા બટેકા તેલમાં તરાઈ ગયા છે, આવા આપણા ગોલ્ડન બ્રાઉન થઈ જવા જોઈએ ત્યાં સુધી એને તરવાના છે ફ્રેન્ડ્સ. હવે હું એને એક પ્લેટમાં કાઢી લઈશ. જો એક મેં પ્લેટમાં કાઢી લીધું છે. હવે ફ્રેન્ડ્સ આપણે દમ આલુનો વઘાર કરશું. વઘાર કરવા માટે એક તમાલપત્ર, એક તજનો ટુકડો, એક એક ચમચી જીરું અને 3 લવિંગ. આ ખડા મસાલા છે. તમને આમાંથી કોઈ પણ સ્કીપ કરવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ આનાથી સ્વાદ બહુ જ ધાબા સ્ટાઇલ આવશે આ નાખવાથી. ફ્રેન્ડ્સ, આપણે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી. એની અંદર મેં 3 ચમચા ભરીને મેં તેલ નાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ બધા ખડા મસાલા એડ કરી દઈશું. ને 1 ટીસ્પૂન આપણે હિંગ નાખશું. ને થોડીક આપણે રાઈ એડ કરશું. ને ગેસને હવે આપણે ફ્રેન્ડ્સ ફૂલ કરી દીધો છે. આપણા ખડા મસાલા ચટકી ગયા છે. હવે હું 1 ટીસ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશ. હવે આપણે બધું હલાવી લેશું. પછી હું 1 કપ જેટલી હું ડુંગળી એડ કરીશ. એને પણ હું સાતળી લઈશ ને આને ગોલ્ડન બ્રાઉન સુધી હું સાતળવા દઈશ.
ડુંગળીનો કલર આપણો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે એટલે હું લસણની ચટણી એડ કરીશ. 1 ટીસ્પૂન લસણની ચટણી. લસણની ચટણી એડ કરી દીધી. હવે આપણે બધું મિક્સ કરી લેશું. આનાથી કલર બહુ જ સરસ આવે છે, ધાબા જેવું એનું બનશે અને એનો સ્વાદ પણ એવો જ આવશે. ને હવે મેં ટમેટાની પ્યુરી લીધી છે. 3 ટમેટાં લઈ અને મેં એને મિક્સર જારમાં પ્યુરી કરી ને આમાં નાખી દીધું. ને એને થોડીક વાર હું એને કૂક થવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, હું સ્વાદ પ્રમાણે મીઠું એટલે 1 ટીસ્પૂન મીઠું એડ કરી દઈશ. હવે આપણે બધું મિક્સ કરી લેશું. ગ્રેવી કૂક થઈ ગયું છે, એના માટે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે હું 1 ચમચી ચણાનો લોટ નાખું છું. એ નાખવાથી આપણો ધાબા જેવું અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસ્ત ઘટ ગ્રેવી થશે. હવે આપણે બધું મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ ગયું છે. જો આપણું ચણાનો લોટ નાખીને મેં એને થોડીક વાર કૂક થવા દીધું એટલે સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે હું 1 કપ જેટલું પાણી લઈશ. એ બધું આપણે 1 કપ છે જો ફ્રેન્ડ્સ. હવે આપણે બધું એડ કરી દઈશું અને મિક્સ કરતા જઈશું. હવે આપણે થોડીક વાર એને હું ઉકળવા દઈશ એ પાણીને. હવે આપણે મસાલા કરશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 5 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો પાવડર. હવે આપણે બધું મિક્સ કરી લઈશું આ બધા મસાલાને. આપણી ગ્રેવી ઉકળી ગઈ છે એટલે હું અડધા કપ જેટલું દહીં એડ કરીશ ને આપણે ભેગું આપણે મિક્સ કરતું જવાનું છે ને ગેસની ફ્લેમ આપણે ધીમું રાખવાનું છે.
ને હવે થોડીક વાર હું ગ્રેવીને ઉકળવા દઈશ, એટલે દહીંનો સ્વાદ ગ્રેવીમાં આવી જાય. હવે આપણે કસૂરી મેથી એડ કરશું અને ખાંડ નાખશું 1 ટીસ્પૂન. ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ ખાંડ નાખવાથી સ્વાદ બધો બેલેન્સ કરી લે છે, એટલે હું ખાંડ નાખું છું. અને બધું આપણે મિક્સ કરી લેશું. ગ્રેવી ઉકળી ગઈ છે, એટલે હવે આપણે બટેકા જે તર્યા હતા એક એક કરીને આપણે નાખતા જાશું. હવે આપણે બધું મિક્સ કરી લેવાનું છે એકવાર. દમ આલુનું શાક રેડી થઈ ગયું છે. ઉપરથી હું કોથમીર સ્પ્રિંકલ કરીશ. જોતાં જ મોંમાં ખાવાનું મન થઈ જાય. બન્યું છે ને એવું કાઠિયાવાડી સ્ટાઇલ દમ આલુની રેસીપી. હવે આપણે ફ્રેન્ડ્સ સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું કોથમરી સ્પ્રિંકલ કરીશ. એકવાર ખાશો તો તમે ખાતા જ રહી જશો એવું આજે કાઠિયાવાડી સ્ટાઇલ દમ આલુ બન્યું છે. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.